નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 28 માર્ચ 2025 શુક્રવાર, તિથિ ચૌદશ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે નિહાળીએ આજના ટોપ 10માં મહત્વના સમાચારો. ગુજરાત એસટીના ભાડામાં 10 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ભાડામાં વધારો આજે મધ્યરાત્રિથી લાગુ થશે. 48 કિલોમીટરની મુસાફરીમાં 1થી 4 રૂપિયા સુધીનો વધારો કરવાનો એસટી વિભાગ દ્વારા નિર્ણય લેવાયો છે. ગુજરાત સ્ટેટ સાયબર ક્રાઇમે 7 કરોડનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં 7 કરોડના સાયબર ક્રાઇમ ફ્રોડ કેસમાં આરોપીને પોલીસે ઝડપી મોટા ખુલાસા કર્યા છે. મુખ્ય સૂત્રધાર અભયકુમારની ધરપકડ કરાઈ છે. વીમો પાકે ત્યારે લાભ થશે તેવી લાલચ આપી છેતરપિંડી કરતો હોવાની વાત સામે આવી છે. અલગ અલગ ચાર્જના નામે કુલ 7 કરોડ ભરાવ્યા હતા. આસારામના જામીનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા લંપટ આસારામને 3 મહિનાના હંગામી જામીન આપવામાં આવ્યા છે. સુરત દુષ્કર્મ કેસમાં જેલમાં સજા કાપી રહેલા આસારામે 6 મહિના માટે જામીન માગ્યા હતા, જેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં આશારામની જામીન અરજી પર એ.એસ. સુપેહિયાની કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી અને મેડિકલ ગ્રાઉન્ડ પર તેને 3 મહિના માટેના જામીન આપવામાં આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા હિન્દુ દેવી દેવતાઓ વિશે અવારનવાર કરવામાં આવતી વિવાદાસ્પદ ટિપ્પણીઓને કારણે હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વડતાલના ગાદીપતિ આચાર્યએ સ્વામિનારાયણના બફાટિયા સંતોને ચેતવણી આપી છે. સ્વામિનારાયણના બફાટિયા સંતોને વડતાલના ગાદીપતિ રાકેશપ્રસાદ મહારાજે ચેતવણી આપતા જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો માપમાં રહે. અનેક એવા સંતો છે જે વ્યાસપીઠ પરથી ઘરની વાર્તા કરતા હોય, માટે અન્ય દેવી દેવતાઓની નિંદા ન કરશો. વડોદરામાં તોડ કરતા બે નકલી પોલીસ ઝડપાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. બંને આરોપી પોલીસની ઓળખ આપી તોડ કરતા હોવાનું સામે આવ્યું છે. ફરિયાદીને પોલીસની ઓળખ આપી ધમકી આપી હતી અને 20,000નો તોડ કરી ફરાર થયા હતા. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતના પાલનપુર નેશનલ હાઇવે પરથી મુસાફરી કરનારા માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. National Highway Authority of India દ્વારા નેશનલ હાઇવે પર ટોલ ટેક્સમાં રૂપિયા 5થી 25 સુધીનો વધારો ઝીંકાયો છે. પાલનપુર સ્વરૂપગંજ સુધીના હાઇવે પરના ખેમાણા ટોલ પ્લાઝા પર ટેક્સ વધારાયો છે, જે 31 માર્ચે રાતે 12 વાગ્યે દિવસ પૂરો થતાં જ એટલે કે 1 એપ્રિલથી લાગુ થઈ જશે. સોનગઢના ગામડાઓમાં પીવાનું પાણી પહોંચાડવા માટે કાર્યરત બોરીસાવર ઘાસિયામેઢા પાણી પુરવઠા જૂથ યોજના સાથે સંકળાયેલા કરાર એજન્સી આધારિત કર્મચારીઓએ તેઓને ધારા ધોરણ મુજબ પગાર, બોનસ અને પીએફ સહિત અન્ય સગવડો મળતી ન હોવાની જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કરી છે.
જિલ્લા કલેક્ટરને થયેલી લેખિત ફરિયાદમાં કર્મચારીઓએ જણાવ્યું છે કે સુરતની એજન્સીના નેજા હેઠળ તેઓ છેલ્લા 6 વર્ષથી બોરીસાવર ઘાસિયામેઢા જૂથ પાણી પુરવઠા યોજનામાં કામ કરે છે. તેમને બોનસ મળતું નથી. કોન્ટ્રાક્ટરે કર્મચારીને સેફ્ટી કીટ પૂરી પાડેલ નથી. માંગ ન સંતોષાય તો બોરીસાવર ઘાસિયામેઢા પાણી પુરવઠા જૂથ યોજનાની પમ્પિંગ પ્રક્રિયા અટકાવી દેવાની ચીમકી કર્મચારીઓએ આપી છે. Nizar ના રાયગઢ ગામની સીમમાં બે ટેમ્પો વચ્ચેની ટક્કરમાં બારમાની વિધિમાંથી પરત આવતા પરિવારના 5 જેટલા વ્યક્તિઓને વધતી ઓછી ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મહારાષ્ટ્રના નંદુરબારના ધાનોરા ગામના રહીશ યોગેશભાઈ વસંતભાઈ વળવી ગત તારીખ 25મી માર્ચના રોજ પોતાનો ટેમ્પો લઈને Nizar તાલુકાના ખેરવા ગામે સંબંધીને ત્યાં બારમાની વિધિમાં હાજરી આપવા માટે પોતાની માતા તથા અન્ય કુટુંબીજનોને લઈને ગયા હતા. ત્યાંથી રાત્રે પરત ફરતી વખતે Nizar તાલુકાના રાયગઢ ગામની સીમમાં બોલેરો પિકઅપ ટેમ્પો તેમનો ટેમ્પો સાથે ભટકાયો હતો. બનાવ અંગે તારીખ 26મી માર્ચે યોગેશભાઈએ મધ્યપ્રદેશ પાર્સિંગના ટેમ્પો ચાલક સામે Nizar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ડોલવણના કુંભિયામાં પાડોશમાં રહેતા પરિવારના યુવાને જ વારંવારના ઝઘડો તથા ગાળાગાળીથી કંટાળીને 60 વર્ષીય આધેડને માથામાં લાકડાના સપાટા મારી હત્યા કરી નાખી હતી. જોકે આ હત્યાના મામલે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની વધુ પૂછપરછમાં આમલીના ઝાડની ડાળી કાપતી વખતે પડી જતા નળિયા તૂટી ગયા હતા, જેને લઈને વારંવાર રમેશ ચૌધરી કૌશિકભાઈના માતા પિતાને વારંવાર ગાળો આપતો રહેતો હતો. જે અંગે કૌશિકને લાગી આવતા જેણે આધેડને મોતને ઘાટ ઉતારવાનો પ્લાન ઘડી કાઢ્યો હતો. જે મુજબ રાત્રિ દરમિયાન ડાંગરના પુળિયા પાસે દંડો લઈને સંતાઈ રહ્યો હતો. આધેડ સાંજના સમયે પુળિયા લેવા આવ્યા તે જે સમયે કૌશિકે આધેડને માથાના ભાગે લાકડાના સપાટા મારી હત્યા કરી નાખી હતી. tapi જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો Swagat karykram યોજાયો હતો, જેમાં 8 જેટલી અરજીનો સ્થળ પર જ ત્વરિત નિકાલ કરી સમસ્યાનું નિરાકરણ નિકાલ કરાયો હતો. જિલ્લાના પ્રજાજનોની સુખાકારી અને તેમના પ્રશ્નોના ઝડપી નિવારણ માટે આયોજિત આ સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા કક્ષા અને તાલુકા ગ્રામકક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમને અનુલક્ષીને અરજદારોની પોતાની વ્યક્તિગત ફરિયાદો કે જેનો લાંબા સમયથી સંતોષકારક નિકાલ ન આવતો હોય તેવી ફરિયાદોને હકારાત્મક અભિગમ આપીને જિલ્લા કક્ષાએથી નિકાલ કરવામાં આવ્યો હતો. સ્વાગત કાર્યક્રમમાં 11 અરજદારોના પ્રશ્નો પૈકી 8ના પ્રશ્નો મુદ્દે સંબંધિત અધિકારીશ્રીઓ સાથે ચર્ચા રજૂઆત દ્વારા હકારાત્મક ઉકેલ લવાયો હતો. વ્યારા કલેક્ટર કચેરી ખાતે આજરોજ આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ સમીક્ષા બેઠક કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા કેમિકલયુક્ત ખેતીને દૂર કરવા તેમજ સ્વાભાવિક ખેતીને ઉત્તેજન આપવા માટે પ્રાકૃતિક પદ્ધતિથી વધુને વધુ ખેડૂતો ખેતી કરે તેવા આશયથી પ્રાકૃતિક કૃષિને ઉત્તેજન આપવામાં આવી રહ્યું છે.
સમીક્ષા બેઠકમાં tapi જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે થઈ રહેલ કામગીરીની વિગતો કલેક્ટરશ્રી દ્વારા મેળવવામાં આવી હતી. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ સાથે જલ્દી મળીશું અને YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં.